જય જય ઝૂલેલાલ. હું ચેતન તીર્થાણી, મોડાસા. આજે અમે સિંધી મોડાસા સિંધી સમાજ ચેટીચંદનું પર્વ ખૂબ હર્ષ ઉલ્લાસથી ઉજવીએ છીએ. આ ચેટીચંદનો તહેવાર ઉજવવાની શરૂઆત છેક અગિયારમી સદીમાં રાજા મિર્ક રાજા કરીને હતા, એક મુસ્લિમ મિર્ક શાહ કરીને મુસ્લિમ રાજા હતા કે જે સિંધી પ્રજા ઉપર ખૂબ જુલમ કરતા હતા. એટલે સિંધી પ્રજા ભેગી થઈ અને અમારા સિંધુ સિંધુ નદી પર જઈ અને ભગવાનને પ્રાર્થના કરી અને ભગવાન ખુદ પ્રસન્ન થયા, ઉડેરોલાલ તરીકે પ્રસન્ન થયા, અમને આ બધાના જુલમમાંથી મુક્ત કર્યા. એ દિવસથી અમે સિંધી લોકો ચેટીચંદનો તહેવાર ખૂબ ધામધૂમથી, હર્ષોલ્લાસથી અને ખૂબ સદભાવનાથી અમે ઉજવીએ છીએ. જય ઝૂલેલાલ, જય ઝૂલેલાલ.
જય ઝૂલેલાલ. હું ગોપાલ રાઘાણી, મોડાસા સિંધી સમાજ પ્રમુખ. મોડાસામાં અત્યારે સિત્તેર વર્ષથી ચેટીચંદનો મહોત્સવ અમે ઉજવી રહ્યા છીએ. દર સાલ ધામધૂમથી ચેટીચંદનો મહોત્સવ ઉજવી ઉજવતા હોઈએ છીએ. આ સાલ પણ અમે ખૂબ જ ઉમંગથી સવારથી પ્રોગ્રામ ચાલુ કર્યા. સવારે અમારા સમાજવાડી પર પ્રોગ્રામ રાખ્યો, આરતી ચાલુ કરી, નાસ્તો કરીને અને અમે સરઘસની શરૂઆત કરી. સરઘસ અમારો વાડીથી થઈ બેરા મુંગરા આજે થઈ સોમનાથ મંદિર, લિયો ચોકી પોલીસ, ખોડિયાર મંદિર, ગણપતિ મંદિર, એમ મેઘરજ રોડ ઉમિયા માતા મંદિર થઈને પાછો મારા વાડી પર પૂરું થશે. એના પછી સાંજે અમારા બેરાણા સાહેબનો પ્રોગ્રામ બી સરસ મજાનો થઈ ગયો છે. સરસ આ પ્રોગ્રામના અમે આયોજન કરીને જેટલા પણ સિંધી સમાજના પરિવારો છે અમે ખૂબ આનંદ આનાથી ઉજવીએ છીએ અને જેટલા પણ પ્રોગ્રામ હોય છે અમને ખૂબ સાથ સહકાર મળતો હોય સમાજનો. સમગ્ર મોડાસા પણ અમને ખૂબ સાથ સહકાર આપતો હોય છે. જેટલા પણ લોકો અમને સાથ સહકાર આપ્યો તેનો ખૂબ ખૂબ આભાર. ચેટીચંદ નિમિત્તે અમને સર્વ પ્રેમી જનતાનો ખૂબ આભાર માનીએ છીએ. અસ્તુ.
જય ઝૂલેલાલ. મોડાસા સિંધી સમાજમાં અમે બહુ વર્ષોથી આ ધામધૂમથી ઉજવીએ છીએ ચેટીચંદનો તહેવાર. અમારો ધંધો રોજગાર બધું બંધ રાખીને બધા સમાજના ભાઈઓ અને બહેનો બધા ધામધૂમથી ઉજવણી કરીએ છીએ. સવારે મંદિરથી અમે આરતી કરી ઝૂલેલાલ ભગવાનની, પછી રેલી, બાઇક રેલી કાઢી અને હવે વાતે ગાતે પછી સાંજે જમવા જઈશું. જમીને પછી પાછું સાંજે અમારે બેરાણા સાહેબનો પ્રોગ્રામ છે તે પણ અમે આનંદ કરીશું અને રાત્રે જમીને પછી અમે છૂટા પડીશું. ખૂબ જ મજા આવે છે. અમારા સિંધી સમાજનો આ દર વર્ષે સરસ પ્રોગ્રામ મોડાસા સિંધી સમાજ કરી રહ્યો છે. જય ઝૂલેલાલ.